નમસ્કાર બાળ મિત્રો, કેમ છો તમે બધા? આશા રાખું છું કે તમે બધા મજામાં જ હશો. તમે પેલી જૂની એક બિલાડી જાડી એ તો પહેરે સાડી એ કવિતા સાંભળેલી જ છે, પરંતુ તમને ખબર છે, હવે તે બિલ્લી મોડર્ન બની ગઈ છે અને તે મોડર્ન બિલ્લીની વાત હું કવિતા સ્વરૂપે રજૂ કરું છું. તો સાંભળો, મોડર્ન બિલ્લી. એક બિલાડી જાડી પાડી, એ તો પહેરે જીન્સ. એક બિલાડી જાડી પાડી, એ તો પહેરે જીન્સ. એના બે નાનકડા બચ્ચા બ્લેક એન્ડ વ્હાઈટ ટ્વિન્સ. એના બે નાનકડા બચ્ચા બ્લેક એન્ડ વ્હાઈટ ટ્વિન્સ. રોજ સવારે તળાવ કાંઠે બધાય ફરવા જાય. રોજ સવારે તળાવ કાંઠે બધાય ફરવા જાય. લુચ્ચા મગર ભાઈના મોંમાં પાણી આવી જાય. લુચ્ચા મગર ભાઈના મોંમાં પાણી આવી જાય. મીઠું મીઠું સ્માઈલ આપી એ સૌને લલચાવે. મીઠું મીઠું સ્માઈલ આપી એ સૌને લલચાવે. બચ્ચાને પણ ખબર હતી કે બિલ્લી એને ભાવે. બચ્ચાને પણ ખબર હતી કે બિલ્લી એને ભાવે. મોડર્ન બિલ્લી જોઈ, અરે મોડર્ન બિલ્લી જોઈ મગરનું ચિત્ત ઘણું ચકરાવે. મોડર્ન બિલ્લી જોઈ મગરનું ચિત્ત ઘણું ચકરાવે. અરે આ તે કેવી બિલ્લી જેને ચક્કર પણ ના આવે. આ તે કેવી બિલ્લી જેને ચક્કર પણ ના આવે. એક દિવસ તો બિલ્લી બાઈએ મનમાં વાળી ગાંઠ. એક દિવસ તો બિલ્લી બાઈએ મનમાં વાળી ગાંઠ. કદી ન ભૂલે એવો આને શીખવાડું હું પાઠ. કદી ન ભૂલે એવો આને શીખવાડું હું પાઠ. કપડાની એક જાડી બિલ્લી બિલ્લી બાઈ લઈ આવ્યા. કપડાની એક જાડી બિલ્લી બિલ્લી બાઈ લઈ આવ્યા. સરસ મજાની સાડી ઉપર ગોગલ્સ પણ પહેરાવ્યા. સરસ મજાની સાડી ઉપર ગોગલ્સ પણ પહેરાવ્યા. તળાવ કાંઠે લઈ જઈ એને ધરતી મૂકી દીધી. તળાવ કાંઠે લઈ જઈ એને ધરતી મૂકી દીધી. ઝપટ લગાવી મગરભાઈએ બિલ્લી ઝડપી લીધી. ઝપટ લગાવી મગરભાઈએ બિલ્લી ઝડપી લીધી. પણ કપડાની બિલ્લીમાં પથ્થર સંતાડ્યા તા સાત. પણ કપડાની બિલ્લીમાં પથ્થર સંતાડ્યા તા સાત. તડ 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 તડાક તૂટ્યા મગરભાઈના દાંત. તડ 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 તડાક તૂટ્યા મગરભાઈના દાંત. બિલ્લીબાઈને મગરભાઈથી હિસાબ થઈ ગયો ચોખ્ખો. તળાવમાં પણ બધાય ખીજવે, અરે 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 અરે, આવ્યો મગર બોખો. ને પેલો જૂનો હિસાબ થઈ ગયો ચોખ્ખો. આભાર.
મારું નામ પટેલ ગાયત્રીબેન છે. હું મહેસાણા જિલ્લાના ઊંઝા તાલુકાની પટેલ હીરાભાઈ અમથારામ પરિવાર મક્તુપુર પ્રાથમિક શાળા નંબર 1માં એચટાટ આચાર્ય તરીકે ફરજ બજાવું છું. છેલ્લા 2 વર્ષથી ગ્રીષ્મોત્સવ, દીપોત્સવ અને વળી પાછું ગ્રીષ્મોત્સવ એવા કાર્યક્રમોનું જે GIET દ્વારા આયોજન થાય છે તે ખરેખર પ્રશંસનીય અને સરાહનીય છે. હું આ તબક્કે GIET team તમામ પરિવારનો ખૂબ આભાર માનું છું કે નાના નાના ભૂલકાઓને જે પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે એ ખૂબ જ પ્રશંસનીય છે. ત્વિષાની વાત કરું તો ત્વિષા મારી દીકરી ધોરણ 4માં અભ્યાસ કરતી હતી ત્યારે ગ્રીષ્મોત્સવ 2022નું આયોજન થયેલું, ત્યારે પણ બાળ વાર્તા સર્જન અને બાળગીત સર્જનમાં ત્વિષાનો પ્રથમ ક્રમાંક રહ્યો હતો અને એ વખતે પણ સ્ટેડિયમમાં, નહેરુ સ્ટેડિયમમાં ત્વિષાનું જીતુભાઈ વાઘાણી દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. એ પછી એને નાનપણથી જ બોલવાનું બહુ ગમે, એટલે જ્યારે પણ ટીચર દ્વારા કોઈ પણ ઘર વિશે બોલવામાં આવે તો 5 વાક્યો લખવાના કે બોલવાના કહેવામાં આવે ત્યારે ત્વિષા 15 15 20 20 વાક્યો ઘર વિશે કે વરસાદ વિશે કે ઋતુઓ વિશે લખતી. એ ઉપરથી મને એવું લાગ્યું કે એનામાં સર્જન શક્તિ છે અને જ્યારે પણ આ પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવ્યું ત્યારે માર્ગદર્શન આપી અને આ ગ્રીષ્મોત્સવમાં ભાગ લેવડાવ્યો છે. તો ગ્રીષ્મોત્સવ 22માં પણ ત્વિષા વિજેતા હતી અને ગ્રીષ્મોત્સવ 2023માં પણ બાળવાર્તા સર્જન, બાળગીત સર્જન અને વક્તૃત્વ સ્પર્ધામાં એ વિજેતા રહી છે. સર્જન કરવું એ એનો શોખ છે અને હું તો પ્રોત્સાહન આપું જ છું, પરંતુ આ જે પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવ્યું છે એ બદલ GIETનો ખૂબ ખૂબ આભાર. જ્યારે પહેલીવાર ગ્રીષ્મોત્સવનું આયોજન થયું હતું ત્યારે ભગવદ્ ગીતાનો એક વિભાગ મૂકવામાં આવ્યો હતો, તો તે અંતર્ગત તે દિવસથી ત્વિષાએ ભગવદ્ ગીતા હાથમાં લીધી. ભગવદ્ ગીતા હોય તો બધાના ઘરમાં, પણ આપણે બધા જાણીએ છીએ કે આપણે એનો કેટલો ઉપયોગ કરીએ છીએ. વડીલો કે ઘરના મોટા ઉપયોગ કરતા હોય, પણ બાળકોમાં એનો ઉપયોગ કેટલા સુધી આપણે બધા જાણીએ છીએ. તો ત્યારે ત્વિષાએ શરૂઆત કરી અને આજે ત્વિષા પ્રથમ અધ્યાયના તમામ શ્લોકો મોઢે કંઠસ્થ કરેલા છે અને તમામ શ્લોકોનું રોજ પારાયણ કરે છે અને ભગવદ્ ગીતાના બાકીના બધા અધ્યાયોના માત્ર નામ એને આવડે છે. તો આ GIET થકી શક્ય બન્યું છે. આવું દરેક બાળકમાં પણ હશે, પણ આજે મારે મારા બાળકની વાત કરવાની છે ત્યારે ત્વિષાને જે સ્ટેજ પૂરું પાડ્યું એ બદલ GIETની સમગ્ર ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું. આભાર.